રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. ઘણા ખેડૂત મિત્રો કે સાગરભાઈ નહીં, મારી ચેનલનું નામ છે ખેતી કા સાગર. આપણી દુકાનનું નામ છે Neelam Agro Chemicals, Gopnath Road, I C I C I બેંકની પાસે, જૂના બસ સ્ટેશનની પાછળ, નવી જે ગર્લ્સ હાઈસ્કૂલ બની છે એની પાસે, પીએમ એંગાડિયાની સામે. મહેમાન ભાઈ, બસ બાપા તમે કહેતા સરનામું કહી દેજો, આ કહી દીધું, શાંતિ તમને હવે મહેમાન. હવે જે મેન મુદ્દાની વાત કરવાની છે એમાં કઈ આડા ન પડતા મહેમાન. આજે વાત કરીશું ખેડૂત મિત્રો, બાજરી કરવી છે, દેશી બાજરો ખાવા કરવો છે, તો દેશી બાજરાની આપણે વાત કરીશું કે ભાઈ દેશી બાજરાનું બિયારણ નથી મળતું કાંઈ, તો દેશી બાજરા રેખી મીઠી અને તમને કોઈ વગર સોપડે જો ખવાઈ જાય ને ભાંગી જાય રોટલો, પાણી આવી જાય મોઢામાં, એવી બાજરી તમને કોઈ આપણે બતાવવાની છે કે ભાઈ સાગર લક્ષ્મીની આવશે સાગર બસો બાવીસ, બરાબર છે. હવે વાવ, થરા, ધાનેરા, બનાસકાંઠા, ડીસા આ જે વિસ્તારમાંથી ખેડૂતોની પ્રબળ માંગ હતી કે હિતેશભાઈ તમે એક સાગર લક્ષ્મીનો વિડીયો બનાવો. મેં કીધું કાં ભાઈ, મને કે પણ અમે સાગર લક્ષ્મી બાજરી અહીંયા ગજબ આવીએ છીએ અને મજા આવે છે ખાવાની. દેશી બાજરાની જેને મીઠાશ જોતી હોય, દેશી બાજરાની જેને ખાધેલો હોય અથવા તો દેશી બાજરાની ખાવાની ટેવ હોય અને હવે એની મીઠાશ ન આવતી હોય તો આ દેશી બાજરા ટાઈપ વેરાયટી છે મોટા ભાઈ, કાંઈ ઘટે નહીં એમાં. તો આ સિવાયની બાજરી બીજી બે આવે છે, એ તમને માહિતી આપી દઈ કે દેશી બાજરા ટાઈપ સાગર લક્ષ્મી તો છે જ બસો બાવીસ નંબર પ્લસ, પણ એમાં એની સાથે તમને લીડર બાજરી પણ મળશે અને નિત્યા હનુમાન પણ મળશે. તો આ ત્રણ બાજરીમાંથી તમે કોઈ પણ એક સારી બાજરી લઈ અને તમારા ખેતરની માલિપા વાવો, સો ટકા તમે જે દેશી બાજરો ખાવા માંગો છો, દેશી બાજરાનો જે તમે સ્વાદ લેવા માંગો છો કે દેશી બાજરો શું કહેવાય, આ દેશી બાજરાની જે ઉણપ છે ને, જે ખામી તમને બતાવી છે પૂરી થઈ જશે સો એ સો ટકા. પણ ક્યારે પૂરી થાય? ત્યારે તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો ત્યારે. આ વસ્તુમાં તો છે જ જવાબદારી. તમ તારે ગમે એવી જમીન હોય, ગમે એવું પાણી હોય, ગમે એવી માવજત હોય તમ તારે, કે ગમે એવું વાતાવરણ હોય, તોય કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. સારી જમીન હોય, હળવી જમીન હોય, નબળી જમીન હોય, કાંકરિયાત વાળી હોય, ભાંભળું જમીન હોય, ખારા જમીન હોય, રેતાળ વાળી જમીન હોય તો પણ થશે. પાણી મોડું હોય, ભાંભળું હોય, પીવા લાયક ન હોય, સા ન બનતી હોય, ડાળ ન બનતી હોય વરાની, તો પણ આ બાજરી થશે અને સ્વાદમાં કાંઈ ફેરફાર પડશે નહીં. ખાસ ખેડૂત મિત્રો કે ગમે એવી જમીન હોય કે ગમે એવું પાણી હોય કે ગમે એવું વાતાવરણ થઈ ગયું હોય, પરંતુ સ્વાદમાં ફેરફાર થશે નહીં. આ બાજરી ખાસ કરવા રેખી છે. અને આપણે સાથે સાથે આપણે બાજરીમાં કઈ ખડની દવા નાખવાની છે, કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, ધરોડી, કૂતરા, હેમૂળ, સૈયા, આરો તારો, ભરંગડી, આ જેટલા ખડ થતા હોય, જે કાંઈ ખાસ થતું હોય, જે કાંઈ કચરું થતું હોય, જે કાંઈ નિંદામણ હોય, આપણા બાજરીના પાકને જે ઘાસ નડે છે એ બધું સાફ થઈ જશે. એની પણ દવા આવી છે, આપણે એની પણ માહિતી આપી છે. છતાંય આપણે આ વિડીયોની માલિપા આપણે દવાની માહિતી આપીશું. એ પેલા ખાસ ખેડૂત મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે. આપણો જે સાત વાગે વિડીયો આવે છે એ વિડીયો જો આ રીતનો સાત વાગે આવું ને આમાં ડેબુ કાઢી ગયો મહેમાન, હું જો ફાન થઈ ગઈ. તો આ જે આપણો વિડીયો આવે છે એમાં જો અહીંયા સબસ્ક્રાઇબનું બટન છે, આ રીતનું અહીંયા સબસ્ક્રાઇબનું બટન છે, આમાં તમારે આમ અડી જવાનું છે એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. પછી ઘંટડી તમે વગાડી દો એને એને ઘંટડીને અહીંયા એલો આપી દો એટલે સાત વાગે હું જે વિડીયો મૂકું છું એ સાત વાગે વિડીયો તમને મળી જાય. અને જે દેશી બાજરાના શોખીન છે એમને દેશી બાજરા વિશે સારી સંપૂર્ણ બેસ્ટ માહિતી મળી જાય. તો વાત કરીશું બાજરા વિશે, તો આપણે કહી દીધું બાજરાની નિંદામણ નાશક દવા વિશે વાત કરીશું કે બાજરાનો તમે પાક કર્યો હોય અને બાજરામાં કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, ધરોડી, કૂતરા, હેહમૂળ, મણસો કે ચીલ કે કોઈ પણ પ્રકારના નિંદામણ હોય એમાં નવ્વાણું પોઈન્ટ પંચાણું ટકા નિંદામણ સાફ થઈ જાય, બાળી દે, રાખ કરી દે, રામ રામ બોલી જાય, એ તમારા ખેતરમાંથી પછી જાય, એ ઊભી પૂંછડીએ ભાગે એવી દવાઓ માર્કેટમાં આવી ગઈ છે. અને ખાસ ફાયદો એ વસ્તુનો છે કે તમારી જમીનને પણ નુકસાન નથી કરતી અને તમને એના સ્વાદમાં પણ કોઈ તકલીફ પડતી નથી. આ એની દવાની ખાસિયત છે, બરાબર છે. હવે કઈ દવા આવે છે, કેટલા રૂપિયાની થાય છે, શું ભાવમાં આવે છે એ પણ તમને કહી દઈએ કે આ આવે છે તમારે હેસ્ટાર કરીને દવા આવશે જે દસ પંપનું આવશે અને એની સાથે તમે એટ્રાજીન આવે છે, ધાનુજીન, કોઈ પણ કંપનીનું તમે એટ્રાજીન લઈ શકો, સારું કંપની તમ તારે ધાનુકાનું હોય, અદામાનું હોય, ક્રિસ્ટલનું હોય, બાયરનું હોય, સિજન્ટાનું હોય, ટાટાનું હોય, વિનસેટનું હોય, કોઈ કે કોઈ બી સારી કંપનીનું એટ્રાજીન લેવાનું છે. પંપે પચાસથી સાઠ ગ્રામ નાખવાનું છે. અને આ જે દવા આવે છે આ બોક્સના દસ પંપ થશે. આની અંદર બે બાટલી આવશે, એ નવ ગ્લાસ પાણી એક ડોલ લેવાની છે, એક ડોલમાં નવ ગ્લાસ પાણી નાખી દેવાનું છે અને આની અંદરની જે બે બાટલીઓ આવે છે નાની નાની, બે બાટલીઓ નાની નાની નાખી દેવાની એટલે દસ પંપનું પાણી થઈ જશે, બરાબર. સાથે પાંચસો ગ્રામ તમે એટ્રાજીન ધાનુજીન નાખી દો તમે, બરાબર છે. અને એને હલાવી નાખો, ગોળું બનાવી નાખો. પછી એક પંપમાં એક ગ્લાસ, એક પંપમાં એક ગ્લાસ નાખતું જવાનું. વીઘે ચાર પંપ લેખે કોઈ પણ નિંદામણ બાકી રહેવું જોવે નહીં. જો જે ખડ નહીં બળે જે નિંદામણ નહીં બળે, જે કચરું નહીં બળે, એ સમજવાનું કે તમે દવા ગમે એ રીતે નાખી છે પણ આ ખડ નથી બળ્યું, એનું કારણ એક જ કે આને દવા અડી નથી વ્યવસ્થિત રીતે. બાકી અડી હોય એટલે બળી જાય, બળી જાય ને બળી જાય. આપણે ગયા વર્ષે ઉનાળામાં આઠ આઠ ડેમો આપ્યા હતા આપણે, બરોબર ને મહેમાન? આઠ ડેમોન્સ્ટ્રેશન આપ્યા હતા, એની ઉપર આપણે આઠ મીટિંગ કરી હતી અને એસી ખેડૂતોનો આપણે અનુભવ યુટ્યુબમાં આપણે આપેલો છે કે ભાઈ શેળાવદર છે, પહવી છે, પાદરી છે, ભેગાળી છે, દેવળિયા છે, રાજપરા છે, અમીપરા છે, સાંકડાસાર છે, શોભાવડ છે, રોયલ છે, બપાડા છે, ધારડી છે, સથરા છે, પીપલ્લા છે, બરાબર ને મહેમાન? આ બધા ગામની માલિપા અમે નાઇટ મીટિંગ કરીને પણ કીધું હતું ખેડૂત મિત્રોને કે ભાઈ બાજરીનો પાક કરવો હોય, એમાં તમારે નિંદામણ થતું હોય તો નિંદામણ એમાં બધી પ્રકારના સાફ થઈ જશે. મજૂર લાવવાની કોઈ ઉપાધિ નહીં કરવાની કે આવશે અને ઘડીક નખરા કરશે અને પછી એ તમને કહો દાડીએ જશે અને આપણું કામ થશે અને નહીં થાય, એ કાંઈ આપણે ઉપાધિ નહીં કરવાની. આ દવા નાખી દો એટલે આ બધું કામ કરી નાખીએ ખારે જ તે, કાંઈ ઉપાધિ રહેતી નથી, બરાબર છે? તો જો વાત કરીએ આ દવાની કિંમતની, તો આ દવાની કિંમતમાં માનો કે સાડી બારસો થી સાડી તેરસો ની વચ્ચેની કિંમતની વચગાળામાં મળશે. કારણ કે ઘણી વખત એટ્રાજીન કોઈ બી કંપનીનું હોય તો વધઘટ વધઘટ ભાવ હોય શકે, પચીસ પચાસ રૂપિયા કંપની ફેર, પણ કઈ મૂંઝાવાની જરૂર નથી. એવરેજ તમારે તેરસો રૂપિયા ભાવ પકડીને હાલવાના, બરાબર છે? એક આ અને બીજું છે એક આવડું આ, આ બે દવા મિક્સ કરી અને છાંટી દેવાનું. બાજરીના પાકમાં તમારે કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, ધરોડી, કુતરા, હેમૂળ, સયા હોય એવા છેતાલીસ થી પણ વધારે પ્રકારના નિંદામણ સાફ થઈ જાય, એના રામ રામ બોલાવી દે, ભૂકા બોલાવી દે હે, બરાબર છે? છેતાલીસ થી પણ વધારે પ્રકારના નિંદામણો, બરોબર છે? બાકી બાજરી તમારે ખાવા કરવાની છે તો મેં તમને બતાવી હતી કે ભાઈ સાગર લક્ષ્મી છે, પછી હનુમાન છે કે લીડર છે, બેસ્ટ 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 એટલે બેસ્ટ બાજરી ખાવામાં દેશી બાજરો તમારે ભૂલાઈ જાય સો ટકા, કારણ કે એના જંપલા જંપ છે મોટા ભાઈ, બરાબર છે? હવે કોઈ ખેડૂત મિત્રો તલ કરવા માંગતા હોય, તલની જે ખેડૂત મિત્રોની ખેતી કરવી છે તો તલ વિશેની આપણે થોડીક માહિતી આપી દઈએ કે સાગર લક્ષ્મીના બાવન નંબર તલ અત્યારના સમયમાં છેલ્લા આઠ વર્ષથી સાગર લક્ષ્મીના બાવન નંબર તલ છેલ્લા આઠ વર્ષથી ઉત્પાદનમાં ડંકો વગાડી રહ્યા છે. તો આપણા નજીકના મિત્રો પાસે, વેપારી મિત્રો પાસે જો મળી જતું હોય તો તમ તારે સાગર એમ બાવન તલ લઈ લેવાના, કોઈ ઉપાધિ કરવાની નહીં. છેલ્લા આઠ વર્ષથી જબરજસ્ત ઉત્પાદન આપી રહ્યું છે. વીઘે સાત આઠ મણના ઉતારાથી માંડી અને એકવીસ બાવીસ મણ સુધી ઉતારા આના આવેલા છે. એકવીસ બાવીસ મણ એટલા માટે કે જમીન, પાણી, વાતાવરણ, માવજત અને આપણા કાંઈક નસીબ, આ બધું સાથ હો આપે ત્યારે આ બધી વસ્તુ થાય અને ટાઈમે વવાઈ જાય. પછી ઘણી વખત એવું થાય ટાઈમ એનો મોડો થઈ જાય ને આપણે તલ કરતા જ જઈએ, કરતા જ જઈએ, ઝીકતા જ જઈએ તો શું થાય? તો આપણે થોડુંક મોડું થાય અને કાસા તલે વાઢી લેવા પડે ને જેવું જોવે ઉત્પાદન ન મળે. એટલા માટે હરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે એક ફેબ્રુઆરીથી તમ તારે અઠ્યાવીસ ફેબ્રુઆરી કે ઓગણત્રીસ ફેબ્રુઆરી, મતલબ કે બીજો મહિનો આખો તમે તલનું વાવેતર કરી શકો છો. એ પછી તમે ત્યાં સાત આઠ દિવસ તલનું વાવેતર કરી શકો છો. પણ તારીખ એક એટલા માટે કહી દઈ છે આપણે કે બને એટલું વહેલા હાર કરો અને આનો ટાઈમ હોય એ પ્રમાણે કરી નાખવાનું, બરાબર છે? તો તમને એમાં ઉત્પાદન સારું મળે. બાકી તમારા વિસ્તારની માલિપા કોઈ તલની વેરાયટી હોય, કોઈ આજુબાજુમાં ખેડૂત મિત્રોએ કરી હોય, થઈ હોય, બરાબર છે, અને ઉત્પાદન તમને એમાં સારું મળ્યું. મહેમાન બંધ કરો તો એક મિનિટ. તો સાગર લક્ષ્મીના તલ તમે કરી શકો છો બાવન નંબર. હવે આને નાખવાના કેટલા? સોળ ગુઠાના વીઘામાં તમારે એક કિલોથી સાડી બારસો ગ્રામ લેખે નાખવાના છે. હળવી જમીન હોય, પાણી મૂળું હોય, ભાંભળું હોય તો તમે સાડી બારસો ગ્રામ લેખે નાખી શકો છો. પણ ઘણી વખત એવું થતું હોય છે ખેડૂત મિત્રો કે જમીન આપણી સારી હોય, પાડાના કાન જેવી મસ્ત, બરાબર છે, પરંતુ પાણી હવે મોડા થઈ ગયા છે, ભામડા થઈ ગયા છે, સાય ન બનતી એની, બરાબર છે. તો હવે ઈ જે પાણીની માલિપા પ્રોબ્લેમ થાય છે એના હિસાબથી કહીએ છીએ કે સાડી બારસો ગ્રામ લેખે નાખો તો સારું. કદાચ સો ગ્રામ ખેંચવા પડે, પારવા પડે તો વાંધો નહીં, ખેંચી લેવાય, ઉપાડી લેવાય, પરંતુ બિયારણનો દર ઘટે એ મેળ પડે નહીં આપણને. કદાચ દસ વીઘાના કરવાના હોય તો આપણે બે થેલી ત્રણ થેલી વધારે જો ભાઈ કે બીજું કાંઈ, પણ બિયારણનો દર એક્ઝેક્ટ જળવાય રહે. હવે આમાં અને સોટિયામાં શું માન્યતા છે કહી દઉં કે આની જે માત્રા છે એ વીઘે એક કિલોથી સાડી બારસો ગ્રામ નાખવાની ભલામણ છે સોળ ગુઠાના વીઘા પ્રમાણે. તો જે સોટિયા તલ હોય ને એ વધારે નાખવાના આવે છે. તો હવે સોટિયા તલની પણ માહિતી આપીશું અને પેલા અત્યારે બાવન નંબર ચાલુમાં છે તો ઉપાડી લઈએ. હવે મને એ ખબર નહોતી કે વીઘા બધાના નાના મોટી હોય. હવે સોળ ગુઠાનો અને સોળ ગુઠાનો તો ખબર હતી, પણ સુરેન્દ્રનગરના વઢવાણમાં મૂળીમાં ફેરફાર છે. સુરેન્દ્રનગરનું વઢવાણ છે એમાં દસ ગુઠાનો વીઘો છે ને મહેમાન, હે દસ ગુઠાનો વીઘો છે અને અહીંયા સોળ ગુઠાનો વીઘો છે. એક વખત અમારે કસ્ટમર આવ્યા છે કે મારે તેર ગુઠાનો વીઘો છે, એક ભાઈ કે મારે વીસ ગુઠાનો વીઘો છે. તો એ પ્રમાણે તમે વિડીયોમાં અમને માપ કહેજો. તો આપણે એ પ્રમાણે વિડીયોમાં માપ કહી દઈએ આપણે કે જેમને દસ ગુઠાનો વીઘો છે એ ખેડૂત મિત્રોએ એક વીઘે સાતસો થી આઠસો ગ્રામ તલનું બિયારણ નાખવાનું છે.
તેર ગુઠાનો જેને વીઘો છે એને નવસો થી એક કિલોગ્રામ બિયારણ નાખવાનું માપ રાખવાનું છે. સોળ ગુઠાનો જેને વીઘો છે એને એક કિલો થી સાડી બારસો ગ્રામ નાખવાનો આગ્રહ રાખવાનો છે, વીઘે એટલું બિયારણ નાખવાનું છે. જેમણે વીસ ગુઠાનો વીઘો છે એમણે દોઢ કિલો બિયારણ નાખવાનું માપ રાખવાનું છે. અને જેમને ચોવીસ ગુઠાનો વીઘો છે, ચોવીસ ગુઠાનો વીઘો છે એ ખેડૂત મિત્રોએ બિયારણનો દર રાખવાનો છે એને બે કિલોથી હવા બે કિલો જો નાખો, હવા બે એટલે કે બે કિલો અને ત્રણસો ગ્રામ જેટલું બિયારણ નાખો તો વધારે ફાયદો રહે. એકંદરે આમ તમે જોવા જાઓ તો એકર અને એકર આખી દુનિયામાં એક જ સરખા હોય. ચાલીસ ગુઠાનો ચાલીસ ગુઠા એટલે કે એકર અને સો ગુઠા એટલે એક હેકર. તો એક એકરની માપ કહીએ તો એક એકરની માલિપા માનો ને કે એક ને એક બે, બે ને એક અઢી, એટલે કે ત્રણ થી સાડા ત્રણ કિલો બિયારણ તમારે નાખવું. એક એકરની માલિપા ત્રણ થી સાડા ત્રણ કિલો જો બિયારણ નાખવામાં આવે તો ડાળિયાનું ઉત્પાદન આપણને સારું મળે. કારણ કે અતિશય બહુ જાડું બિયારણ નાખવાથી આની પછી ડાળિયું ફૂટે, ડાળિયું ફૂટે બરાબર છે, તો એની જગ્યા તો જોવે કે નહીં કાકા? હવે જગ્યા ન થાય શું થાય, બધું ગોતું થઈ જાય, ડૂસો થઈ જાય બધો, એટલે એ કઈ ઉપાધિ કરવાની નહીં, બરાબર છે. પણ ઓછું ઉત્પાદન આપે, કારણ કે બધી એકારે પોષણ આપણે આપી શકતા હોઈએ નહીં. હવે વાત કરીએ સોટિયા તલની, તો આ છે સાગર એમ ચોસઠ સોટિયા તલ. હવે એવું નથી કહેતો કે તમારે સાગર લક્ષ્મીને જ લેવા તમ તારે, પણ તમારા વિસ્તારમાં, આસપાસના વિસ્તારમાં જો કોઈએ સોટિયા તલ કે ડાળિયા તલ કર્યા હોય, સારા થયા હોય, તો જમીન, પાણી, આબોહવા, વાતાવરણ, માવજતને અનુકૂળ પૂરતા એ જે વસ્તુ થઈ હોય તો એ વસ્તુ પણ તમારે કરવાની. નકર પછી આજે મેં તમને તલ બતાવ્યા છે બાવન નંબર ને ચોસઠ નંબર, એ તમારી જમીન હળવી હોય, રેતા હોય, કાંકરિયાળ હોય, કે પછી પાણી મોળું હોય, કે ભાંભળું હોય, કે ખારું પાણી હોય, બરાબર છે, ચા ન બનતી હોય, દાળ ન બનતી હોય, તો પણ આ પાક તમારે તલનો થશે, થશે ને થશે. કારણ કે ઓછા વધતું ઉત્પાદન આપી શકે પણ થાય ખરો. તો આ વસ્તુ કરવા રેખી ખરી તમારે. હવે આ બિયારણ કેટલું જોઈએ કે ભાઈ સોળ ગુઠાના વીઘા પ્રમાણે, કેટલા? સોળ ગુઠાના વીઘા પ્રમાણે તમારે દોઢ કિલો બિયારણ નાખવાનું છે. શું કામ કે ડાળિયા જે તમે તલ કરો છો એને તો ડાળ્યું જોવે, ડાળ્યું ફૂટવાની જગ્યા જોવે, પરંતુ આ દાણો તમે જે નાખી દીધો છે ના જ ઉગી ગયો છે, ના પાંદડા કાઢી નાખ્યા, ના ફૂલડા આવ્યા, નાથી આગળ વધતો જાય, એટલે એને ઘાટા આવતા જાય, મોટું થતું જાય, વધતું જાય, ઘાટા આવતા જાય, મોટું થતું જાય, ઘાટા આવતા જાય, ફૂલ ઉગડતા જાય, પાછું મોટું થતું જાય. એટલે એને એ જગ્યા એની ફિક્સ કોસ્ટ આવી ગઈ, ફિક્સ જગ્યા આવી ગઈ. એટલા માટે આનો જે દર જાળવવાનો છે એ દર એટલો જ જાળવવાનો છે, દોઢ કિલો લેખે. હવે જેમને દસ ગુઠાનો વીઘો હોય તો એ ખેડૂત મિત્રોએ આઠસો નવસો ગ્રામ બિયારણ નાખવું. જેમને તેર ગુઠાનો વીઘો છે એમને કિલોથી એક કિલો ને સો ગ્રામ બિયારણ નાખવું. જેમને સોળ ગુઠાનો વીઘો છે એમને ચૌદસો ગ્રામથી પંદરસો ગ્રામ એટલે કે દોઢ કિલો નાખવું. જે ખેડૂત મિત્રોને વીસ ગુઠાનો વીઘો છે તો એમને બે કિલોમાં થોડુંક ઓછું રાખવું, મતલબ કે અઢારસો ઓગણીસો ગ્રામ નાખવું. જેમને ચોવીસ ગુઠાનો વીઘો છે ને એને કમ્પ્લેટ બે કિલો ને બસો ગ્રામ નાખવાનું છે. કેટલું? બે કિલો ને બસો ગ્રામ. જેમ આપણે કીધું કે ભાઈ એકર અને એકર દુનિયામાં ખરખા જ હોય છે, ચાહે તાલુકો હોય, જિલ્લો હોય, ગામ હોય, દુનિયા હોય, સ્ટેટ હોય, રાજ્ય હોય કે કોઈ બી વસ્તુ હોય, દેશ હોય તો ભલે, એમાં એકર અને એકર હરખા હોય છે. એ પ્રમાણે જો એકરની વાત કરીએ તો આ તમારે ત્રણ દુ ને છ અને સાત એટલે કે સાત થી સાડા સાત કિલો આ બિયારણ એક એકરની માલિપા જોઈશે. એક એકરની માલિપા તમારે સાત થી સાડા સાત કિલો બિયારણ જોઈશે, બરાબર છે. હવે આની અંદર જો વાત કરીએ ખડની દવામાં, તો ખડની દવામાં તમારે કાળિયું, ખારિયું, હાંબો, કૂતરા, મણસો, જે બાજરીના પાન જેવું ખડ છે, જે જુવારના પાન જેવું ખડ છે, જે મકાઈના પાન જેવું જે ખડ છે, પટ્ટી પાન વાળું જે ખડ છે, એ બધું નિંદામણ બળી જશે. ચાહે તમે ટરગા સુપર નાખો, વિપ સુપર નાખો, એજિલ નાખો કે હકામાં નાખો કે ધાનુકાનું ટરગા સુપર નાખો, કમ્પ્લેટ તમારે આ નિંદામણો બળી જશે. વાત કરીએ મગની. મગે તો ભાઈ સાગરલક્ષ્મીના મગે ગયા વર્ષે ડંકો વગાડી દીધો હતો અને અમારી તો કોઈ દી કલ્પના નહોતી કે આટલા મગ ઉતરશે અને કઈ વેરાયટી ઉતરશે. તો આપણે કહી દઈએ કે સાગર ચારસો ચુમ્માલીસ અને એની બીજી વેરાયટી આવે છે જે ચાર જે ચુમ્માલીસ ચુમ્માલીસ, આ બે વેરાયટીએ ડંકો વગાડી દીધો છે. આ વેરાયટી જે ખેડૂત મિત્રોએ કરી હોય એમને તો ખ્યાલ જ છે બે વેરાયટી, પરંતુ જે વાયરસ આવતો હોય છે, અતિશય ગરમી થતી, હું પીડાપીડી કરે છે, અતિશય ગરમી થતી હોય અને ગરમીની માલિપા વધતા ન હોય, કોળતા ન હોય, ઠોઠાઈ જતા હોય, ઠૂઠવાઈ જતા હોય, તો એમાં જે ચુમ્માલીસ ચુમ્માલીસ એ રંગ રાખી દીધો છો કે જ્યાં વધારે પડતી ગરમી પડે છે ને એમાં વાયરસ સિસ્ટમની સામે સારામાં સારું એવું આ સાગર જે ચુમ્માલીસ ચુમ્માલીસ આઈટમે રંગ રાખી દીધો હતો, ઉત્પાદન પર ડંકો વગાડી દીધો હતો. અને જ્યાં દરિયા કિનારાનો બેલ્ટ છે, દરિયાકાંઠાનો બેલ્ટ છે, બરાબર છે, સોળસો કિલોમીટર લાંબો ગુજરાતનો દરિયા કિનારો, અને એ દરિયા કિનારે વસનારા ખેડૂત મિત્રો માટે સાગર લક્ષ્મીને ચારસો ચુમ્માલીસ નંબર છે, જે એના ખારાશ પવનો આવે છે ને એની સામે બહુ સારી એવી ટકી રહેલી વેરાયટી હોય તો એ ચારસો ચુમ્માલીસ વેરાયટી છે. હવે આ બે વેરાયટી તમને કહી દી તો એક વીઘે એક વીઘે ચાર કિલો બિયારણનો દર રાખવાનો છે કાકા. એક વીઘે સોળ ગુઠાના વીઘા પ્રમાણે ચાર કિલો, એટલે કે એક એકર ભોની માલિપા દસ કિલો બિયારણ તમારે વાવવાનું છે. તમે વાવો, સાટો કે પછી તમારી રીતે કોઈ બી નવી વ્યવસ્થા કરો તો આટલું બિયારણ જે જોવે છે વીઘે એ બિયારણ તમે એને આપજો, બરાબર છે. હવે આની અંદર ઘણી વખત કહેતા ખેડૂત ભાઈ ખડ બહુ થાય છે, શું કરવાનું? એટલે કાળિયું ખારિયું હાંબો હાટોડો લૂણી દારોડી કુજરા હેમૂળ સૈયા વામડી રમડી બધું ખડ બળી જાય, કાંઈ ઉપાધિ કરતા નહીં. અને આની દવા આવી ગઈ છે તમ તારે, અને ટ્રાયલ પણ લેવાઈ ગયા છે અને જબરજસ્ત પરિણામો મળ્યા છે આપણે. તો મગ માટે આપણે અલગથી જે આ વિડીયો બનાવશું ખડની દવાનો, તો આપણે એમાં કાંઈ તમ તારે ઉપાધિ કરતા નહીં. અને તમ તારે છે ને અડદમાં હાલે, અડદ એનો માસ્ય ભાઈ છે, બરાબર છે. તો અડદ વિશે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય તો અડદ વિશે પણ માહિતી આપી દેવું. પહેલા તો ઉત્પાદન વિશે કમેન્ટ કરશે પાછા કે તમે ઉત્પાદન કહેતા હતા ને, તો ગયા વર્ષની વાત કરીએ, હું જે કઈ આ ડેટા કહું છું ને એ ડેટા કોઈ બી કંપનીનું ઉત્પાદન સારામાં સારું આવ્યું હોય એમની એવરેજ ઉત્પાદન કહેવાનું કે ભાઈ અમારે આઠ મણથી માંડી, મહેમાન વીસ મિનિટનો વિડીયો થઈ ગયો, કાંઈ વાંધો નહીં. <laughs> આઠ મણથી માંડી વીઘે આઠ મણથી માંડી અને સત્તર અઢાર અને ઓગણીસ મણ સુધી વીઘે મગ ઉતરેલા છે. કારણ કે જમીન, પાણી, વાતાવરણ, આબોહવા આ તો પરિબળ કરતા જ હોય છે, કામ આપતા જ હોય છે, આપણું નસીબ પેલા, બરાબર છે. પરંતુ એમાં જ્યારે ફાલ આવે ત્યારે ફાલની બહુ વ્યવસ્થિત દવા આપી હોય, ફૂગનાશક દવા વ્યવસ્થિત આપી હોય, એમાં થ્રીપ્સ આવે છે, થ્રીપ્સની જો શરૂઆતના સમયમાંથી બહુ વ્યવસ્થિત દવા આપી દીધી હોય તો પછી એને ફાલ આપવાનું, વધવાનું, કોળવાનું, ઉત્પાદન આપવાનું જ કામ છે, બીજું કાંઈ એનું કઈ કામ છે નહીં આપણને, બરાબર છે. અને હોળી આ સિત્તેર એંશી દિવસે તમારે કમ્પ્લેટ પાકી જાય, પછી તો શું થાય કે પાણી છેલ્લે ઘટ્યું હોય એને ઈ ટાણે આપણે મગ કર્યા હોય પછી સાત આઠ મણ જ થાય ને, સાત આઠ મણ થાય ને ભાઈ, બરાબર છે. એટલા માટે આને સમય અંતર તમારે તમ તારે વાવેતર કરવું. તલનું વાવેતર એ તમે એક ફેબ્રુઆરી પછી કરી શકો છો, મગનું વાવેતર પણ તમે પંદર ફેબ્રુઆરી પછી આરામથી કરી શકો છો. તો બે ઠંડી હોય તો પાંચ દી ખમી જવાના, બાકી કાંઈ ઉપાધિ કરવાની જરૂર રહેતી નથી. અને મગની માલિપા બધી પ્રકારના નિંદામણ બળી જાય. બીજું વાત કરી દઈએ કે કાળા અડદ, અડદ કાળા જ હોય, બરાબર મહેમાન, પરંતુ એને જે ઉત્પાદનમાં જે ડંકો વગાડી દીધો છે શાલીન, એ ગજબની વાત છે. આપણે એના માટે અલગથી જ વિડીયો બનાવવાનો થાય છે ખેડૂત મિત્રોને સાક્ષી રાખીને કે ભાઈ આ વ્યક્તિને હતા અડદ, એને કેટલા ઉતર્યા હતા એ પોતે વ્યક્તિ કહેશે. નકર આપણે કેવું તો વિડીયોમાં અડધા કમેન્ટ કરશે મિત્રો કે ભાઈ આટલા ન થાય, પહેલા આપણે જમીનમાં કાંઈ નથી થતું તો એમાં બીજાને તો શું કરવાનું કયો. લો મારી જમીનને તમને કોઈ ખારી હોય, ભાવળી હોય, મોળી હોય, રેતાળ હોય તો શું કરવાનું?
તો તમ તારે આ જે હું કા જે વેરાયટી બતાવું છું ને એ તમને નજીકના વિસ્તારમાં બધે મળી જાવ આરામથી. કાંઈ નીલમ એગ્રો કેમિકલ તળાજામાં જ મળે એવું કાંઈ નહીં. આ વેરાયટી બધે આરામથી તમ તારે મળી જાય, મળી જાય, મળી જાય ને મળી જાય. તમ તારે ન મળે ને તો હું બેઠો, તમ તારે તમારો દીકરો અહીંયા બેઠો છે. આ છે શાલીન અડદ, બરાબર છે. એક વીઘે ચાર કિલોનું માપ રાખવાનું છે અને ઉત્પાદન તો મોટા ભાઈ આ એના બાપનું ઉત્પાદન આપે છે, એટલે એને માટે તો આખો વિડીયો અલગથી બનાવવાનો છે. એટલે આમાં વધારે કાંઈ માહિતી હું તમને દઈશ નહીં આ વિડીયોમાં, પણ આ એટલું કહી દઉં કે ખડ તમારે ગમે થતું હોય, કાળિયું ખારિયું, હાંબો, હાટોડો, લુણી, દારોડી, દરોડી, કોરપરા, હેમુલ, સૈયા, છેતાલીસ પ્રકારના ખડ થતા હોય તો બધા એના રામ રામ રમાડી દે તમ તારે. જે કાંઈ કચરો હોય, ઘાસ હોય, બધું સાફ થઈ જાય, કોઈ ઉપાધિ કરતા નહીં, બરાબર છે. તો ખાસ ખેડૂત મિત્રો, કોઈને એડવાન્સમાં શાલીન અડદ કરવા હોય તો તમે સાગર લક્ષ્મીના વીઘે ચાર કિલો લેખી એકરે દસ કિલો લેખે તમે આપી શકો છો. આ તો ભાઈ મોટી આ તો બ્રાન્ડ છે અત્યારે, આના કઈ વખાણ કરવાના જરૂર નથી. જેને કર્યા છે ને એની આજુબાજુના ખેડૂત મિત્રો તો બીજું કઈ કરવાના જ નથી, અડદ સિવાય કઈ નથી કરવાના. એ કે ભલે દર શનિવાર અડદની દાળ બનાવવી પડે પણ કરવા અડદ તે, બરાબર. એટલે આપણે અડદની માહિતી આપણે આખો વિડીયો આપશું, ખેડૂતની સાથે બેહારીને આપણે એનો વિડીયો આપીશું. બાકી આ સિવાય કોઈ પણ બીજા પાકની માહિતી જોતી હોય તમ તારે તો સો ટકા કમેન્ટ્સમાં લખજો કે હિતેશભાઈ અમને આની માહિતી આપો. બાકી કાંઈ કમેન્ટ્સમાં ન લખવું હોય તો જય જવાન જય કિસાન તો ખાસ લખવાનું છે, લખવાનું છે ને લખવાનું છે. અને એ છતાં હજી એક તમને માહિતી આપી દઉં કે જે ખેડૂત મિત્રોને તલ કરવા હોય, મગ કરવા હોય, અડદ કરવાના હોય, બાજરી કરવાની હોય તો આ પડીકાને ખાસ ખેડૂત મિત્રો તોડી અને તમારા એક તાપડું હોય, આપણું તરફાળિયું કહેતા હોય, બરાબર છે, પ્લાસ્ટિકનું તાપડું હોય, આપણે ખાતરની થેલીઓ નહીં આવતી, ઉરિયા, ડીઈપી, મોરુસુ, કેન, ફોસ, બરાબર છે, એની જે થેલીઓ હોય એ થેલીઓ માથે નાખી દેવાના અને તડકે બે ત્રણ કલાક જો તપાવો તો એનો ઉગાવો સારો આવશે, એનું અંકુરણ સારું ફૂટશે, રોગ જીવાતમાં ઓછી આવશે, રોગ પ્રતિકારક શક્તિ એમાં વધી જાય અને ખાસ કરીને એમાં વિટાવેક્સ પાવરનો પટ આપી દેવો, જેથી કરીને ઉગતા વેત સાથે જમીનજન્ય, બીજજન્ય, પાણીજન્ય કે વાતાવરણજન્ય જે ફૂગ લાગે છે શરૂઆતના સમયની માલિપા, એ ફૂગ લાગે નહીં, બરાબર છે. અને આ સિવાયની કોઈ ખેડૂત મિત્રોને માહિતી જોતી હોય તો તમે સો ટકા કમેન્ટ્સમાં લખજો. અને આ વિડીયો જેમને તલ, મગ, અડદ, બાજરી, મગફળી કરવાનો હોય એ ખેડૂત મિત્રો ખાસ આપના આગલા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને ખેડૂતોને આરામથી આ પ્રોડક્ટ એમને મળી રહે. ખાસ ખેડૂત મિત્રો સરનામું પૂછતા હતા તો સરનામું કહી દઈ મારું કે નીલમ એગ્રો કેમિકલ્સ, Gopnath road, I C I C I બેંકની પાસે. આઈસીઆઈસીઆઈ બેંક પાસે આવો ને એટલે તમને I C I C I bank, H D F C bank, bank of Baroda, I Axis bank, આ બધી બેંકો ના છે, એની પડખે જ આપણો એગ્રો છે. તમ તારે પીએમ આંગળિયાની સામે ગર્લ્સ હાઈસ્કૂલની પાછળ. અને મારો મોબાઈલ નંબર તમને લખી લો, ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર આપણો મોબાઈલ નંબર છે તમ તારે. પણ મારા બાપ ઘણા બધાના ફોન આવતા હોય, ટાઈમે ઉપાડી ન શકતા હોય તો માફ કરજો, કારણ કે રોજના તમને કોઈ અઢીસો ત્રણસો ફોન આવતા હોય. બને ત્યાં સુધી અમે ફોનના જવાબ આપીએ જ છીએ અને જ્યાં સુધી વાત ન થાય ત્યાં સુધી તમે તારે મીંડ્યા રાખજો તમ તારે કે ભાઈ વાત કરવી છે, વાત કરવી છે. કારણ કે નંબર મેં આ એક આપેલો છે એ પાંચ ફોનમાં એકારે લાગે, પરંતુ અમે જવાબ દેવાવાળા ત્રણ જણા છીએ. મારા બાપ, અમારું ગળું સાંજે બેસી જાય છે. એટલે ખાસ કરી મિત્રો સવારમાં નવ વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધી અને પાછા ત્રણ વાગ્યાથી વળી શરૂ કરવાનું તે સો વાગ્યા સુધી તમ તારે ઝીકો. પછી તો અમારે ક્યાંક ઘરે ટાઈમ દેવો પડે ને, નકર બાયું કે નવરીને મારા હારા કે ફોનમાં ને ફોનમાં જ રહી કે ઘરે આવતા ઘડીક છોકરાને ન રાખતા, નકર ક્યાંક સાનિક્યું બનાવી નાખવું. સાનિક્યું એટલે રોટલા ડીબી નાખવું. ભાઈ દેશી બાજરો તમને કોઈ સાગર લક્ષ્મીનો ન્યૂ જીન્સનો કર્યો હોય શું થાય, એ બનાવવા પડે ને બાજરા મારા બાપ. તો એ સમય દરમિયાન થોડોક અમને પોરો આપજો, અમારા ગળાને પોરો રહે, તમને સાચી માહિતી અમે આપતા રહેવું. તમ તારે નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ.